મયંકભાઈ, આરુષિ રેસિડેન્સી પ્રોજેક્ટની અંદર open plot, ready to move house અને કઈ કઈ સાઇઝમાં અવેલેબલ છે?
આરુષિ રેસિડેન્સીમાં માત્ર 81 યુનિટ્સની નાની સોસાયટી છે, જેમાં તમને 3 બીએચકે અને 4 BHK with extra parking available છે. સાઇઝની વાત કરીએ, 20 41થી લઈને 20 60 સુધીના આપણી પાસે ઓપન પ્લોટ્સ બી અવેલેબલ છે અને રેડી ટુ મૂવ યુનિટ્સ બી અવેલેબલ છે.
આરુષિ રેસિડેન્સીમાં કઈ એમેનિટીઝ મળે છે?
જેમાં બેઝિક એમેનિટીઝ, જે જીવન જરૂરિયાતની બેઝિક એમેનિટીઝ છે, એને આપણે આમાં ઇન્ક્લુડ કરી છે, જેમ કે મલ્ટીપર્પઝ સ્પોર્ટ્સ બોક્સ છે. સિનિયર સિટીઝન માટે એક અલગ સ્પેસ ડિઝાઇન કરવામાં આવી છે, જેમાં સિનિયર સિટીઝન માટે ગજેબો છે અને ઓપન ગાર્ડન એરિયા બંને પેરેલેલ સાથે સાથે આપવામાં આવ્યું છે. નરથાણ દાંડી રોડ ઉપર મોટા મોટી કોઈ બી સોસાયટીમાં ટેમ્પલનું પ્રોવિઝન નથી આપવામાં આવ્યું. જે કન્સર્નથી આપણે સોસાયટીની અંદર સીઓપીની જગ્યામાં જ ટેમ્પલનું પ્રોવિઝન આપવામાં આવ્યું છે. નાના બાળકો માટે આપણે ઓપન ગાર્ડન એરિયા ડિઝાઇન કર્યો છે. એમના માટે એક ઓપન એમ્ફી થિયેટર, જેને આપણે સ્ટેપ વાઇઝ ડિઝાઇન કરવામાં આવ્યું છે અને નાના બાળકો માટે ચિલ્ડ્રન્સ પ્લે એરિયા તો ખરો જ. આ જ વસ્તુની સાથે સાથે આપણા જોગિંગ ટ્રેક છે, સીઓપીને ફરતી બાજુ જોગિંગ ટ્રેક બી આપણે ડિઝાઇન કરાવવામાં આવ્યો છે.
રાઈટ. આરુષિ રેસિડેન્સી જે પ્રોજેક્ટ છે એની કનેક્ટિવિટી કેવી છે?
આપણે સાહેબ, કનેક્ટિવિટીની વાત કરીએ તો જહાંગીરપુરા ડીમાર્ટથી ફક્ત 5 મિનિટના અંતરે આપણો પ્રોજેક્ટ આવેલો છે, જે એજ્યુકેશન ઝોનમાં આવેલો છે. 11એક ઇન્ટરનેશનલ સ્કૂલો આવેલી છે, જેમ કે ફાઉન્ટેન હેડ ઇન્ટરનેશનલ સ્કૂલ, શાંતિ એશિયાટિક સ્કૂલ, તાપ્તી વેલી ઇન્ટરનેશનલ સ્કૂલ, મહારાજા અગ્રસેન સ્કૂલ. આપણે પ્રોજેક્ટની પાછળના સાઈડની વાત કરીએ તો ત્યાં મિલેનિયમ સ્કૂલ છે, ફન સિટી વોટર પાર્ક છે, એન્જોયમેન્ટ માટે પરાઇઝો ક્લબ છે. આવી જે આપણી પ્રોજેક્ટથી માત્ર 500થી 700 મીટરના અંતર પર આવેલા છે.